નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છે 25 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની નવી આવક 25,000 ગુણીની જોવા મળી રહી છે અને ગઈકાલે પડતર માલ હતો તે 10,000 ગુણી પડતર રહી ગઈ હતી મિત્રો. તે હિસાબે 35,000 બોરીની અત્યારે સ્ટોક જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ બાજુ હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જાય જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 3301 રૂપિયાનો ભાવ થયો છે. 3301 રૂપિયાનો ભાવ થયો છે અને સોલિડ માલ છે, સુપર ક્વોલિટી છે. 3301 રૂપિયામાં વેચાણી છે. ગામ ઝીણાવાલી છે અને આ ખેડૂત મિત્ર છે, આપણે એને પૂછી લઈએ. કયું ગામ?
ઝીણાવારી.
અને હું ભાવ આવ્યો?
ભાવ આવ્યો 3300.
અને કેટલી ગુણી હતી?
18.
અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
અઠવાડિયું.
જો, આને કહેવાય માલ. આવો માલ બનાવો તો પૈસા છે. 2101 રૂપિયાનો ભાવ છે આ માલનો. 2101 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે મિત્રો, 2101 રૂપિયાનો ભાવ થયો છે. આમાં અમુક કોક ખાખી દાણો જોવા મળી રહ્યો છે. એકદમ સૂકો ડ્રાય માલ છે અને ચોખ્ખો માલ છે, પણ અમુક ટકા કોક ખાખી દાણો જોવા મળી રહ્યો છે. 2101 રૂપિયાનો ભાવ થયો છે. આ ખેડૂત મિત્રો છે. કયું ગામ?
અડતાલા.
અને કેટલા વીઘાની ધાણી હતી?
ધાણી 4 વીઘાની.
અને ઉતારો કેવો બેઠો?
ઉતારો 10,000 મણનો થાય, 10 કે 11 મણ.
10થી 11 મણનો. અને શું ભાવ આવ્યો?
2100 રૂપિયા.
1526 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે, ધાણા છે, કલર છે, પણ આમાં હવા છે. 1526 રૂપિયામાં વેચાણા છે. ક્વોલિટી સારી છે. 1526 રૂપિયામાં વેચાણા છે. હવાવાળો માલ છે. આમાં ધાણા મોટી સાઇઝમાં મોટા, પણ હવાવાળો માલ. 1500 ને 2026 રૂપિયાનો ભાવ થયો છે. 2026 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, 2026 રૂપિયાનો ભાવ આવ્યો. આમાં અમુક દાણો કોક ખાખી જોવા મળી રહ્યો છે, પણ એકદમ સૂકો સારો માલ છે અને અમુક ટકા કસ્તર છે, બાકી માલ ક્વોલિટી છે. આ ખેડૂત છે. ગામનું નામ બોલો.
હોનાણા.
અને કેટલા વીઘાના ધાણા હતા?
ધાણા હતા 9 વીઘાના.
અને વાઢ્યા પછી કેટલા દી હુંકવા હતા?
22.
અને ભાવ શું આવ્યો?
2026.
આ માલના 2001 રૂપિયાનો ભાવ થયો છે. 2001 રૂપિયાનો ભાવ થયો છે. અને આમાં ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે, સૂકી ક્વોલિટી છે, પણ આમાં ખાખી દાણા જોવા મળી છે. અમુક દાણામાં કોક ખાખી કલર જોવા મળી રહ્યો છે. 2001 રૂપિયામાં વેચાણી છે. તમારું?
ગોળ.
આ ખેડૂત મિત્રો, કયું ગામ? અને શું ભાવ આવ્યો?
2001.
હા, 1876 આવ્યો ને? 1876 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1876 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, આ માલ 1876 રૂપિયાનો ભાવ, 1876. 1826 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1826 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, આમાં અમુક દાણા કોઈક ખાખી કલરમાં જોવા મળી જાય છે. માલ એકદમ સૂકો છે, પણ અમુક દાણા ખાખી કલરમાં જોવા મળી છે. 1826 રૂપિયામાં વેચાણા છે. આ ખેડૂ છે. કયું ગામ ને કેટલી ગુણી લઈને આવ્યા હતા? શું ભાવ આવ્યો?